ભરૂચ જિલ્લાના નેત્રંગ નજીક વાલિયા અંકલેશ્વરના માર્ગ ઉપર ડાયવર્ઝન પર પાણી ફરી વળ્યા તો મોવી ડેડિયાપાડા નજીકનું નારું તણાઈ ગયું હતું.
ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકા નજીકના વાલિયા અંકલેશ્વર માર્ગ ઉપર ડાયવર્ઝન ઉપર પાણી ફરી વળતા માર્ગ ઉપર ધસમસતા પાણીના પ્રવાહના કારણે બંને તરફનો વાહન વ્યવહાર અટકી ગયો છે. પાણીના પ્રવાહમાંથી જો વાહન ચાલક પસાર થાય તો તણાઈ જવાની શક્યતાઓ વચ્ચે માર્ગ ઉપર પણ પાણીના પ્રવાહના કારણે રોજિંદા વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયા હોય, જેના પગલે ગામના લોકો અને વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો મોવી ડેડિયાપાડાને જોડતું નાળું પર પ્રથમ વરસાદમાં જ તણાઈ જતા કોન્ટ્રાક્ટરની પણ પોલ ખુલી ગઈ છે. પ્રથમ વરસાદમાં જ નાળું ધોવાઈ જવા સાથે તણાઈ જતા બંને વચ્ચેના માર્ગો ઉપરથી પસાર થતા વાહનોના પૈંડા થંભી ગયા છે, જેના કારણે લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. વરસાદની શરૂઆતમાં જ નાળું ધોવાઈને તણાઈ જતા નાળું બનાવનાર કોન્ટ્રાક્ટર સામે પણ અનેક સવાલો ઊભા થયા છે. વિકાસની બોલબાલા વચ્ચે વિકાસના નામે વિનાશ થતો હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. ભરૂચ શહેર જિલ્લામાં ધોધમાર વરસાદના કારણે અનેક વિસ્તારમાં વાહન ચાલકોથી માંડી રાહદારીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હોવાના અહેવાલો સામે આવ્યા છે.
ઝાડેશ્વર તવરા રોડ, ભરૂચ પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejal Shah present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને modern 2 and 3 BHK flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે 30,000 સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર garden with 25+ amenities અને સેકન્ડ ફ્લોર પર છે બીજું 35,000 સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ ડિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યું છે double basement allotment parking space. અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે 250 square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP news Bharuch નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427726273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.